મારે પાર્સલ આવ્યું તારા માટે. કાનું અંદર મારું કાનું?
મમ્મીનું એવું લાગે મને. તારું એવું લાગે મને.
જોઈએ જોઈએ જ્યાંનું નીકળે. મારા મહેમાન ગયેલા. મેમ
ડોડા ખીલ આલે, આખી થેલી ભરી આલી ડોડાની.
ઓહો જો ઓહો.
પકોડી.
તો જય મહાદેવ, જય માતાજી, કેમ છો પાર્ટી? મસ્ત મજામાં ને? તો I hope તમે બધા મજામાં જ હશો. અને ચાલો હું પણ મજામાં છું. બાકી આપણે બહુ દિવસ પછી આપણો બ્લોગ આવી રહ્યો છે, તો હવે પાછા તમે મને કદાચ ભૂલી ગયા હશો, તો કંઈ નહીં, હવે યાદ કરી લેજો. પાછા હવે આપણા બ્લોગ બી કન્ટિન્યુ કરી દઈએ. તો હવે પાછા આપણા બ્લોગની શરૂઆત કરી દઈએ મસ્ત ધમાકેદાર. અને તમને બધાને સવારનો ટાઈમ છે એટલે ગુડ મોર્નિંગ. અને જો આ છે જો ચશ્મા, અને તમારા ગોપુભાઈને થોડા ચશ્મા જેવું આવી ગયું છે, એટલે ચિંતા ના કરતા, કદાચ પહેરવા પણ પડશે, બરાબર? તો ચાલો મસ્ત. અને અહીંયા પર દાદાજી ગુડ મોર્નિંગ. જો અમારા દાદાજી, મોટા દાદા. તો ચાલો મસ્ત આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ. બધાને જય માતાજી કહી દો.
જય માતા, જય માતા.
તો ચાલો પર જો અહીંયા પર મસ્ત અમે પાણી ભરી લીધું છે. અને આ જો આ પપ્પા હે ને, લો હેરો,
દાદાઓનું પૂર્વજોનું હરાજ ચાલે છે.
આ જો આ પપ્પા હે ને, અમારે હરાજ ચાલે ને એટલે નાખવો પડે.
કગડાવાશ
જો
કગડાવાશ
હે ને
કગડાવાશ
આગળ છે.
કગડાવાશ
આ જો અમારે બાપુ જાનો કે હરાજ કહેવાય ને.
કગડાવાશ. હા હા, બરાબર.
જો તો ક્યાં છે 11:30. અને ચાલો આપણે પહેલાં મસ્ત જમી લઈએ. અને બીજી વાત કે આવતીકાલે તમારા માટે બધા માટે સરપ્રાઈઝ છે, અને ખાસ કરીને તો મારી ફેમિલી માટે બહુ મોટી સરપ્રાઈઝ થવાની છે, એટલે તમે કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો કાલનો બ્લોગ બહુ જરૂર જોજો અને બહુ મસ્ત થવાનો હશે. પણ કંઈ નહીં, પહેલાં આપણે મસ્ત પહેલાં પેટ પૂજા કરી લઈએ. જો મસ્ત પહેલાં પેટ પૂજા આપણે ખાવાનું છે યમ્મી યમ્મી દાળ ભાત. આ તમે જુઓ ને તો તમને એવું લાગશે કે આ દાળ ભાત પહેલાંથી કાઢી મૂકેલા. તો મેં એક મતલબ મેં હે ને ક્યારનું ખાધેલું અને નહોતું ખવાયું ને એટલે પાછું મેં મૂકી દીધેલું. પણ કંઈ ના, હવે આને પૂરા કરી દઈએ. તો લાગે બહુ ભૂખ અને આપણે જમી લઈએ. દાળ ભાત એકદમ મોઢામાં મૂકતા, એકદમ મોઢામાં મૂકતા ઉતરી જાય છે દાળ ભાત, એવા છે દાળ ભાત. ખાલી 2 વાગી ગયા છે અને આપણે જો પાર્સલ આવી ગયેલું. તમે ભાઈને બે પહેલાં પાર્સલ લઈ આવ્યા. હેલો ગાઈસ, દેખો હા ભાઈ અમારા બ્લોગમાં પહેલી વાર આવ્યા છે. તો ચાલો આપણે છે ને પાર્સલ મંગાવેલું અને આ પાર્સલમાં છે ને મારું વસ્તુ છે, પણ આપણે ઘરે એમ કહીએ ને કે આ વસ્તુ મારા મમ્મી માટે ને, એટલે આપણે છે ને મમ્મી જોડે અનબોક્સિંગ કરાવીએ. હે કરાવીએ. તો ગાઈસ આ વસ્તુ મારું છે અને આમાં શું છે એ તમે જોજો, બરાબર? ચાલો મમ્મી, મારે પાર્સલ આવ્યું તારા માટે.
ખોલ, તારું હે. હું આ હે, હું આ હે?
ખબર નહીં હું મંગાઈ.
ખોલ ખોલ ખોલ. મસ્ત આપણે જો પાર્સલનું અનબોક્સિંગ કરે છે મમ્મી, અને મમ્મીને એ જાય છે મહેમાન, એટલે મમ્મીને તૈયાર થઈ ગયા છે. આ જો મસ્ત. હું આ અંદર? ચલ, કાનું અંદર મારું હકાનું?
મમ્મીનું એવું લાગે મને. તારું એવું લાગે મને.
જોઈએ જોઈએ જ્યાંનું નીકળે. तो गाइस यहाँ पे देखो पार्सल खुल नहीं रहा है। बाकी चला जो यहाँ पर पार्सल खुली गई છે. ઓહો, શું है? देखो गाइस अंदर क्या निकला है। શું है? स्प्रे है, Spray, body spray.
spray. Spray spray.
Guys જો અમે ને બોડી અહીંયા પર અમે હે ને બોડી સ્પ્રે મંગાવ્યો છે. એ પાછો કયો ફોગ છે, ફોગ એ બી ત્રણ મંગાયા હે ને. એટલે ઢોકણ મારી દે. આ શું હોય?
એ કઈ
આ કંઈક હે અંદર, ખબર નહીં ગઈ. ચાલીસ મમ્મી સ્પ્રે જોજે. લાખ તારો હાથ લાખ, તારો હાથ લાખ. હું જઈ કેવું હે?
મસ્ત
કેવું હે? જો ત્રણ સ્પ્રે નીકળ્યા, એક બ્લેક છે, એક રેડ છે, આ ખબર ના કયો કલર કહેવાય. બાકી આ રોયલ કંપનીના છે. અને જો ફોગ છે, ત્રણે ત્રણ ફોગ. બાકી આ શું નીકળ્યું છે? ખોલજે. અહીંયા પર જો કંઈક નીકળ્યું છે. ઓ શીટ, ફેર લવલી ના, ફેર લવલી નહીં, કોઈ ક્રીમ હે, સોફ્ટ સોફ્ટ માટેની હે. ચાલો મસ્ત, બાકી સુગંધ મસ્ત હે ફોગની. જો ફૂલ વરસાદ ગાજે છે અને જો એકદમ તાપ મળે ને એકદમ વરસાદ આવે.
ડોહી થાય ખાઈ લેવા.
બાકી અમારા માડી જાય સાલ લેવા અત્યારે તાપમાં.
ખાઈ લેવા છે. હા, તાપમાં.
જો
બે શું નાખું બે ગાતે હે.
હા,
રાતે ખાટલા લડકી એટલે તો ગાજો.
હવે રાતે બરાબર વરસાદ પડ્યો નહીં તો કઈ નહીં.
હા.
ચાલો અમારે અત્યારે આ જો માડી અત્યારે આ તાપમાં જો સાલ લેવા જાય, કામ કરવું પડે. જો અમારે અહીંયા પર જો અમારે મહેમાનગીરી જાય મમ્મી.
હેડ ગોપુ હેડ. આવે તૈયાર થઈ જા હેડ.
નહીં આવું, તમે જઈ આવો.
હેડ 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 હેડ, તૈયાર થઈ જા, કપડો પહેર દે. પપ્પા હોલા ઉભા થાય હેડ.
ના ના, તમે જઈ આવો. બાકી ચલો આ જાય છે મહેમાન અમારા ઘરે. ટાટા. મારા માટે કશુંક લેતા આવજે, પાણીપુરી, પકોડી, કચોરી, અમુક ગયા જે સારું લાગે. તો ચાલો જઈએ. મહેમાન એ તો ગયા, પપ્પા હોદી, પપ્પા ત્યાં ઊભા હે. બાકી ચાલો અમે અને અહીંયા દાદી બે ઘેરે. ત્યાંના કમ્પ્લીટ 6 વાગી ગયા છે અને હમણાં છે ને અહીંયા પર વરસાદ ચાલુ હતો ને, તો જો આ બધું ભીનું થઈ ગયું છે અને 6 વાગી ગયા છે. અને ચાલો અત્યારે મમ્મીને તો બધા મહેમાન ગયા છે એટલે તો હજુ આવી નહીં રહ્યા અને અમે જઈએ છીએ ખેતરમાં, એ બી જો ભારા લેવા માટે જઈએ છીએ. તો ચાલો બાકી અહીંયા જો આ વરસાદ પડે ને તો કેવું થઈ ગયું છે. તો હું અને દાદી બંને જો ત્યાં દાદી જાય છે. આ જે ઉકેડો છે ને આપણા ઘરનો ઉકેડો જો, અને આ જો અમારા કાકા ચલો આપણે જઈએ માને આમ વાડે નહીં.
માત્ર ઘેર
અને અહીંયા પર જો આ બધા દેડકા બોલે, કેટલું લીલું છમ થઈ ગયું. હમણાં થોડી વાર પહેલાં વરસાદ પડેલો, હમણાં તરત જ બંધ થયો. બાકી ચલો આટલી પુલેટી લઈને આપણે ઘેર જવાની છે. અત્યારના 7:30 થઈ ગયા અને આજે અમારા મહેમાન ગયેલા. મેમ
ડોડા ખીલ આલે, આખી થેલી ભરી આલી ડોડાની.
ઓહો, જો અમારા ઘેર આવી ગયા હે ડોડા. એ આ હું બીજું આ આ હું તો દેખો ગાઈસ ગલકુ.
ગલકુ. ગલકુ. પકોડી.
ઓહો ગાઈસ, અહીંયા પર અમારા માટે પકોડી આવી ગઈ છે, મસ્ત ખાઈ લઈએ. જકાટ હેડ પેલા.
દૂધી.
જો અહીંયા પર અમારા હગામાંથી ડોડા આવી ગયા હે અને ગલકુ હે. આ મમ્મી દૂધી હે ના?
દૂધી.
હારું તું પેલા મારું કોળી કાઢજા. કોળી ભરાડી દીધી છે અને પાણી 2 ગ્લાસ. એક ભાઈ અમારો ભાઈ ખાય અને આપણે ખાવ મસ્ત. અને આટલી જો આ મમ્મીને ખાલી આટલી જ લાયા છે એટલે આપણે મસ્ત પૂરી કરી દઈએ. જો 2 ગ્લાસમાં પાણી ભર્યું, હેડ શરૂ કર. ઓ મસ્ત જમી લઈએ. અને અહીંયા પર જો 11 વાગવા કરે છે અને આજે આપણે જમવાનું બહુ લેટ થઈ ગયું છે. એલેક્સભાઈ એ જો આપણે એલેક્સભાઈ તો સૂઈ ગયા છે. કહીને ચાલો આપણે પણ મસ્ત હવે જમી લઈએ. 11 વાગે આજે લેટ જમીએ છીએ, બહુ લેટ. અને એ જમવામાં આજે જો આજે અત્યારે મારા ઘરે બન્યું છે પૌવા બન્યા છે અને દૂધ છે. કેમ કે હમણાં મમ્મીને બધા મહેમાન ગયેલા એટલે તો એ બધા ત્યાં ખાઈને આવ્યા અને હું અને દાદી તો જો સૂઈ ગયા છે. તો ચાલો આપણે જમી લઈએ અને આપણે પણ સૂઈ જઈએ. બાકી કંઈ નહીં, ચલો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલનો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે એટલે તમે તૈયાર રહેજો. કાલનો બ્લોગ કંઈક અલગ છે. આપણું તમારું બધાનું સપનું, મારું સપનું કાલના બ્લોગમાં આપણે પૂરું થવાનું છે, એટલે કાલનો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. બાકી ચલો મસ્ત જમી લઈએ. ચાલો tata, bye bye, good night.